જય જવાન જય કિસાન હું ડીકે રાજપૂત બનાસકાંઠા ખેડૂત આજે બનાસકાંઠાના અને સમગ્ર ગુજરાતના ખેડૂતોની અને પશુપાલનની મારે એક મેસેજ આપવો છે બનાસકાંઠાના પશુપાલક અને ખેડૂત મિત્રને કે દરરોજનું એક લાખ લીટર દૂધ ખેડૂત ડેરીમાં ભરાવે અને લાખો ટન માર્કેટમાં માલ વેસે પણ ખેડૂત માઇનસ કેમ ખેડૂત નુકસાનમાં કેમ પૂરતા ભાવ ના મળવાને કારણે જા પંદરસો સોળસો રૂપિયા એન્ડરઆઈડન હતા નવસો રૂપિયા આવી જુઓ વીસ કિલોના એના અમે મોંઘવારી ડીઝલ પેટ્રોલ ખોના સોદી કાપડ કરિયાણો લોખંડ સિમેન્ટ પીવીસી ગેલરી ઇલેક્ટ્રિક કટલેરી તમામ પ્રકારની મોંઘવારી આ માદા મૂકી છે અને ખૂબ મોંઘવારીના લીધે ખેડૂતને ખૂબ નુકસાન શોધે આમ પબ્લિકને નુકસાન શોધે આ લોકો કંઈ કરી કહેતા નથી રી વાત ડેરીની ડેરીમાં જે પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા ભાઈ હોય કે બેન હોય જે વીસ પશુ રાખે છે એની પાછળ એક ઘરના પોત સભ્યો પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને હોળ કલાક નોકરી સવારે ચાર વાગે ઉઠે છે અને રાત્રે આઠ વાગ્યા સુધી હોળ સતત હોળ કલાક મહેનત મજૂરી પશુપાલનની કરે છે અને ડેરીમાં દૂધ ભરાવા થાય એટલે પૂરતો વળતર મળતો નથી આના કારણે બનાસકાંઠાના તેરસો ગામ છે તેરસો ગામમાં દરેક ગામમાં બસો પરિવાર તો એવા છે કે બિન ખેડૂત છે ખેતી વગેરેના માણસો છે બબે કિલોમીટર માંથી કોકના ખેતરમાંથી હારો દાડો પોટકા લાવીને હોય ઢોર ધોઈને દૂધ ભરાવા થાય પૂરતા ફેટ ન મળે પૂરતા દૂધના ભાવ ન મળે આ સાત રૂપિયાના ભાવ છે નફો હોય ફેન્ટે તેર રૂપિયા હોય અને એકસો પચાસ રૂપિયે લીટર દૂધ લાય તાર ખેડૂતને પહોંચાય તો આ ડેરીના પૈસા આ બનાસકાંઠાની અંદર ભાજપના લોકો ભાજપ બનાસ ડેરીના પૈસા ચૂંટણી લડે છે એવો પાકો સાબુત ઊચ્યો છે કેમ કે વડાપ્રધાનની સભા હોય ગૃહમંત્રીની સભા હોય મુખ્યમંત્રી યોગીની સભા હોય ઉત્તર પ્રદેશની બધાએ બનાસકાંઠાની અંદર જાહેર સભાઓ કરે છે આ બનાસ ડેરીના પૈસાઈ કરે છે પહેલી બનાસ બેંકના પૈસા કરતા અને આ પબ્લિકના અને આમ જનતાના અને પશુપાલકના પૈસા ખૂબ વેડફે છે તાયફા કરે છે અને આના માટે દરેક ખેડૂત મિત્રને વિનંતી કરો છો કે આવા લોકોને સત્તાથી દૂર રાખો ન કે આપણા ખેડૂતનો અહિત કરે છે અને હું એમ કહેવા માગું છું કે આ ખેડૂત રાત દિવસ મથે છે એને એસી ટકા મોંઘવારી છે વીસ ટકા આવક છે એંસી ટકાની ડોળ છે આ ખેડૂત ક્યારે પૂરી ના કરી કે કેમ ખેડૂત માઇનસ છે પૂરતો ભાવ નથી મળતો દૂધનો ભાવ નથી મળતો અનાજનો ભાવ નથી મળતો એટલે આવા લોકોને સત્તાથી દૂર રાખવા અને બહારના જિલ્લાના લોકો આ બનાસકાંઠામાંથી કબજો કરી અને બનાસકાંઠાના ખેડૂતોનું શોષણ કરે છે દરેક ખેડૂત મિત્રોને વિનંતી થાય પશુપાલકોને વિનંતી થાય ભાઈઓ બહેનો કે આ જિલ્લાની અંદર સંગઠન મજબૂત કરો અને આ લોકોને સત્તાથી દૂર રાખો એવી મારી ખેડૂત મિત્ર તરીકે હું વિનંતી કરું છું જય જવાન જય કિશન